નમસ્કાર, માર્કેટના અપડેટ સાથે હું છું ભક્તિ રાજગોર. હવે વિસ્તારથી વાત કરવામાં આવે તો વૈશ્વિક માર્કેટમાંથી મળેલા મિશ્ર સંકેતો તેમજ આરબીઆઈની મોનિટરિંગ પોલિસી પહેલા ભારતીય શેરબજાર સતર્કતા દાખવી છે. ઇન્ટ્રાડેમાં સેન્સેક્સ અને નિફ્ટી ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. જોકે બંને મુખ્ય ઇન્ડેક્સમાં દિવસના અંતે ફ્લેટ ક્લોઝિંગ જોવા મળ્યું હતું. IT shares તરીકે માર્કેટને નીચે પડવાનો પ્રયાસ થયો હતો, પરંતુ માર્કેટની રિયલ્ટી અને પીએસયુ બેંક તરફથી સારો એવો સપોર્ટ મળ્યો છે. જોકે બાકી શેર્સ તરફથી સપોર્ટ ન મળતા સેન્સેક્સ રેડ ઝોનમાં તો નિફ્ટી ગ્રીન ઝોનમાં બંધ થયો હતો. જોકે બ્રોડ માર્કેટમાં સારી ખરીદારી જોવાઈ હતી. બીએસઈનો મિડ કેપ ઇન્ડેક્સ એક પોઈન્ટ એકત્રીસ ટકા અને small cap index zero point આડત્રીસ ટકા વધ્યો હતો, જેના પગલે એક જ દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં બે પોઈન્ટ બેતાલીસ લાખ કરોડની કમાણી થઈ છે. સેક્ટોરિયલ ઇન્ડેક્સની વાત કરીએ તો નિફ્ટીના IT ઇન્ડેક્સમાં એક ટકા કરતાં વધુની નરમાશ રહી છે, જ્યારે પ્રાઇવેટ બેંક ઇન્ડેક્સમાં મામૂલી ઘટાડો થયો છે, જ્યારે બાકી બધા ઇન્ડેક્સ ગ્રીન ઝોનમાં બંધ આવ્યા હતા. દિવસના અંતે સેન્સેક્સ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકાનો મામૂલી ઘટાડો રહ્યો. સેન્સેક્સની જો વાત કરવામાં આવે તો ચોત્રીસ પોઈન્ટ નવનો ઘટાડો થયો છે અને તેની સાથે જ બોતેર હજાર એકસો બાવન ઉપર આજે બંધ થયું છે. હવે વાત કરીએ નિફ્ટીની તો નિફ્ટીમાં એક પોઈન્ટ દસ પોઈન્ટનો વધારો થયો છે અને તેની સાથે જ એકવીસ હજાર નવસો ત્રીસ પોઈન્ટ પચાસ ઉપર આજે બંધ થયું છે. હવે આજના હીરો શેર્સની જો વાત કરીએ તો તેમાં એસબીઆઈનો સમાવેશ થઈ રહ્યો છે, જેમાં વીસ રૂપિયાના વધા પચીસ રૂપિયાના વધારાની સાથે જ છસો પંચોતેર પોઈન્ટ પચીસ રૂપિયા ઉપર આજે બંધ થયા છે. ગ્રાસિમના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ પિસ્તાલીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ બે હજાર એકસો અગિયાર પોઈન્ટ પચાસ ઉપર બંધ થયો. જેએસડબલ્યુ સ્ટીલના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં સત્તર પોઈન્ટ પંચ્યાસી પૈસાનો વધારો થયો છે અને તેની સાથે જ આઠસો છત્રીસ પોઈન્ટ સાત સાઠ પૈસા ઉપર બંધ થયો. એચડીએફસી લાઈફના શેરની જો વાત કરવામાં આવે તો બાર પોઈન્ટ ચાલીસ રૂપિયાનો તેમાં વધારો થયો છે અને તેની સાથે જ છસો પાંચ પોઈન્ટ પંદર ઉપર બંધ થયું છે. હવે વાત કરીએ આજના જીરો શેર્સની તો તેમાં ટેક મહિન્દ્રાનો સમાવેશ થઈ રહ્યો છે, જેમાં તેત્રીસ પોઈન્ટ જીરો પાંચ રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ ત્રણ એક હજાર ત્રણસો અઢાર ઉપર બંધ રહ્યો છે. પાવર ગ્રીડ કોર્પોરેશનના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ છ પોઈન્ટ ત્રીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ બસો સડસઠ પોઈન્ટ ઓગણપચાસ પંચાણું પર આજે બંધ રહ્યા છે. ઇન્ફોસિસના શેરની જો વાત કરવામાં આવે તો પાંત્રીસ પોઈન્ટ સિત્તેર રૂપિયાનો તેમાં પણ ઘટાડો થયો છે અને તેની સાથે જ એક હજાર છસો ત્રાણું પોઈન્ટ પંચોતેર ઉપર બંધ રહ્યા છે.
અદાણી પોર્ટ્સના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં સત્તર પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ એક હજાર બસો પંચાવન પોઈન્ટ પાસઠ રૂપિયા ઉપર આજે બંધ થયા છે. માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે કુંવરજી સ્ટોક્સના ઇક્વિટી રિસર્ચ હેડ રવિભાઈ દિયોરા. રવિભાઈ, આપનું સ્વાગત છે. આરબીઆઈની મોનિટરિંગ પોલિસી પહેલા માર્કેટમાં સતર્કતા જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં ઉતાર ચઢાવના અંતે ફ્લેટ ક્લોઝિંગ જોવા મળ્યું છે. માર્કેટની જે આજની મુવમેન્ટ જોવા મળી છે એના વિશે આપ શું કહેશો?
માર્કેટમાં જે હમણાંથી એક રેન્જમાં સાયલેન્ટ ટોનમાં વેપાર થઈ રહ્યો છે, એનું રીઝન એ છે કે ગ્લોબલ માર્કેટથી આટલા કોઈ ખાસ ક્યુઝ મળી નથી રહ્યા. છેલ્લા ત્રણથી ચાર ટ્રેડિંગ સેશનથી જોઈએ તો ગ્લોબલી ડેટા એબસન્ટ છે અને એના હિસાબે માર્કેટ હવે વેઇટ કરી રહ્યું છે કે આગળ જતા ફેડ છે, રિઝર્વ બેંક છે, એ લોકો પોતાના શું સ્ટેન્સ પોલિસીને લઈને રાખે છે. સાથે આવતીકાલે એક મોટી ઇવેન્ટ માર્કેટ માટે છે, એ છે આરબીઆઈની પોલિસી. I think આ પોલિસી ઉપર માર્કેટનું ફોકસ છે. એમાં પર્ટિક્યુલર રેટ અનચેન્જ રહેવાની માર્કેટને એક્સપેક્ટેશન્સ છે, પણ જે આરબીઆઈ ગવર્નર છે એના તરફથી ઇન્ફ્લેશન અને લઈને શું આઉટલુક આપવામાં આવે છે અને ગ્લોબલ સેન્ટ્રલ બેંકોની જે પોલિસી અંતર્ગત અનિશ્ચિતતા છે એને લઈને શું એમનું થોડું કમેન્ટ આવે છે કે એ લઈ અને આરબીઆઈ નું શું આગળનું સ્ટેન્સ નક્કી થશે એના ઉપર માર્કેટ ટોટલ ફોકસ કરી રહ્યું છે. અને લાસ્ટ મોમેન્ટમાં જોશો તમે તો બેન્કિંગ સ્ટોક્સમાં, એમાં પણ નાની બેંકોના શેર્સ છે ત્યાં એક ઘણો મોટો આજે ઉછાળો હતો. નાની પીએસયુ બેંક હોય કે પ્રાઇવેટ, આજે ઘણી સારી અને સ્ટીપ રિકવરી સાથે ક્લોઝ થયું. તો I think market totally હવે જે ફોકસ રહેશે એ કાલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની પોલિસી પર રહેશે, કારણ કે આખા વીકમાં કોઈ ઇમ્પોર્ટન્ટ ડેટા નથી. આવતા સપ્તાહથી ચાઇના અને હોંગકોંગ સાથે તાઇવાન, કોરિયા જેવા એશિયન માર્કેટ છે એ એમના નવા વર્ષ હોલિડેના હિસાબે છુટ્ટીઓ પર જઈ રહ્યા છે, તો માર્કેટ થોડું કન્સોલિડેશન રહેશે. લેક ઓફ ક્યુઝ એક રેન્જમાં અથડાતું રહેશે. I think કાલની પોલિસી બાદ આ માર્કેટ છે એક રેન્જમાં ફરીથી આવી જશે, પરંતુ કાલની પોલિસી ઉપર ધ્યાન રાખવું મહત્વનું છે. એટલે કે કાલે બે તમારી માટે, એક તો પોલિસી પહેલા દસ વાગ્યા પહેલાનો ટ્રેડ અને દસ વાગ્યા પછીનો ટ્રેડ, એ રીતે બે ટ્રેડિંગ ઝોનમાં ત્યાં માર્કેટનું વિભાજન કરવું છે. ઓવરઓલ સેન્ટિમેન્ટ સ્ટ્રોંગ છે. જ્યાં સુધી એકવીસ હજાર સાતસો નીચે ક્લોઝ નથી આવતું ત્યાં સુધી માર્કેટમાં તેજી બની રહેશે. ઉપર રેઝિસ્ટન્સ બાવીસ એકસો પચાસ છે, આ જ્યારે ક્રોસ થાય ત્યારબાદ માર્કેટમાં એક નવી રેલીની શરૂઆત થશે. પણ અત્યારે આ બંને રેન્જમાં તમારે અનુમાન રાખવું જોઈએ કે શોર્ટ ટર્મમાં માર્કેટ આ રેન્જમાં અથડાતું રહેશે.
જી ચોક્કસ. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, દીપાબેન, પ્રશ્ન જણાવશો?
હલો.
જી દીપાબેન, પ્રશ્ન જણાવો.
મને પેટ
દીપાબેન, આપનો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો, થોડા ઊંચેથી બોલો.
છે.
જી દીપાબેન.
લીધા છે, સ્ટરલાઇટ ટેકમાં લીધા છે, લીધા, શું કરું?
જી રવિભાઈ, તમને પ્રશ્ન સંભળાણો દીપાબેનનું?
હાલો.
મારા એમના જે ત્રણ ક્વેશ્ચન હતા, પણ એમાંથી સ્ટોકનું નામ તો એક જ સંભળાયું છે, છે સ્ટરલાઇટ ટેક. સ્ટરલાઇટ ટેકનું પરિણામો થોડા વીક હતા. પર્ટિક્યુલર છેલ્લા ઘણા ક્વાર્ટર્સથી સ્ટરલાઇટ ટેક એક સ્ટ્રોંગ કંપની છે, પેરેન્ટલ સ્ટ્રોંગ છે, આ ઉપરાંત સેક્ટર ઘણું સ્ટ્રોંગ કરી રહ્યું છે, છતાં આ રિઝલ્ટને માર્કેટ થોડું નેગેટિવ લઈ રહ્યું છે. I think છેલ્લા બે ત્રણ ક્વાર્ટરથી એવું લાગી રહ્યું છે કે I think એ કંપનીમાં કઈ ઇન્ટરનલ પ્રોબ્લેમ હશે. અધરવાઇઝ આ સેક્ટરમાં જોઈએ તો જે રીતે ગ્રોથ છે, જે રીતે એમની પણ રેવન્યુ તમે જોશો તો ફોર ડિજિટમાં રેવન્યુ આવે છે. આ ક્વાર્ટરમાં થોડું ટ્રેલ કરી ગઈ, પરંતુ કંપની લોસ પોસ્ટ કરે છે, લાઈક કે આટલી મોટી રેવન્યુ છતાં ઓપરેશનલ એક્સલન્સનો અભાવ છે. જો તમારે ખરીદવી હોય તો હાલમાં હોલ્ડ કરો, પણ જો કોઈ ઉછાળો એકસો અઠ્યોતેર થી એસી આસપાસ મળે છે તો એકવાર આ કંપનીમાંથી એક્ઝિટ કરી લેવું જોઈએ.
જી રવિભાઈ, અનેક દર્શક મિત્ર જોડાયા છે. ભાવેશભાઈ, પ્રશ્ન જણાવશો.
એ રવિભાઈ, ઇન્ડિયા બુલ ફાઇનાન્સે રાઈટ આપ્યા છે, અત્યારે એનો ચાલીસ રૂપિયા જેવો ભાવ હાલે છે અને એ કેટલામાં તો, એટલે આપણે તો અમને તો બહુ જાણતા નથી, પણ મેં મારી પાસે પાંચસો છસો શેર છે, તો તમે કાંઈ આ વિશે જાણતા હોય કે રાઈટ ભરાય કે વેચી નખાય કે કાંઈ પણ આઈડિયા હોય તો કહેવા વિનંતી.
માર્કેટમાં હોય તો આઈડિયા હોય. પર્ટિક્યુલર I think India હાઉસિંગમાં આજનું જે પ્રાઇસની મોમેન્ટમ હતી અને આજે જ્યાં તમારો આરઈ ક્લોઝ થયો છે એ આધારિત જો તમે આ આરઈ પહેલા જો તમે ઇન્ડિયા હાઉસિંગ ફાઇનાન્સ હોલ્ડ કરો છો અને તમને રાઇટ આવે છે તો તમને અત્યારે એ પ્રોફિટેબલ નથી. લાઈક કે જો તમે ચાલીસ રૂપિયામાંથી વીસ રૂપિયા કાઢો અને મીન્સ કારણ કે બે એક રાઇટ મળ્યો છે અને એકસો પંચ્યાસી આલો તો બંનેને ક્લબ કરશો તો તમારી જે કોસ્ટ છે બસો ને પાંચની થઈ, કારણ કે one eighty five plus twenty જે તમને રાઇટનો બેનિફિટ બે એકનો મળ્યો છે. તો જ્યારે ત્યારે આ રાઇટ ઇસ્યુનો અનાઉન્સમેન્ટ થયું ત્યારે એનો ક્લોઝિંગ પ્રાઇસ બસો વીસ હતો, એટલે કે તમને પંદર રૂપિયાનો ત્યાં લોસ થઈ રહ્યો છે. તો મારા મત મુજબ આ રાઇટને વેચવું ના જોઈએ, થોડું હોલ્ડ કરો અને I think જો તમે ફિફ્ટી રૂપીસમાં લઈ પણ લેશો તો પણ પ્રોબ્લેમ નથી. સેકન્ડ શું થઈ શકે, જો તમારે ક્વોન્ટિટી વધારવી ના હોય, લાઈક કે તારી પાસે પાંચસો શેર છે તો તમને અઢીસો રાઇટ આવ્યા છે, હવે તમારે જો એડિશનલ ક્વોન્ટિટી વધારવી નથી તો કોઈ પણ ઉછાળે ઇન્ડિયા હાઉસિંગ ફાઇનાન્સમાંથી અડધા શેર એટલે કે અઢીસો શેર તમે માર્કેટમાં વેચી નાખો, જે તમને રિયલાઇઝેશન મળે એનું યુઝ તમે બીજે કંઈક કરી શકો. અત્યારે આમાં તો પચાસ રૂપિયા તારે ભરવાના છે જે પણ તારા અઢીસો શેર છે, તો તમારા બીજા જે પૈસા છે એ ત્યાંથી છૂટા થશે. જ્યારે ત્યારે કોલ આવશે ત્યારે ઇન ફ્યુચર તમે એમાં જ્યારે મીન્સ કે કંપની પૈસા મગાવે ત્યારે પચાસ પચાસ કરીને તમને બીજા બે કોલ આવશે, તો I think ત્યારે તમે ફરીથી ભરજો. પણ હાલમાં જે રીતે પરિસ્થિતિ છે, જે રીતે આજનો ક્લોઝ છે, મારા હિસાબે રાઇટ ના વેચો છો એના કરતા બેટર છે કે ઉછાળે અહીંથી પાંચ દસ પોઈન્ટ ઉછાળો આવે તો એમાંથી અડધા શેર વેચી અને રાઇટ સબસ્ક્રાઇબ કરવા જોઈએ અને રાઇટને તમારે હોલ્ડ કરવા જોઈએ.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. ભાવેશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
હેલો.
જી ભાવેશભાઈ, પ્રશ્ન જણાવશો.
ઇન્ડિયન એનર્જી એક્સચેન્જ આઈએક્સ છે એકસો નેવુંના ભાવના અને ઝી એન્ટરટેનમેન્ટ છે બસો નેવુંના ભાવના, તો બંનેમાં લોસ બુક કરી લઉં કે રાહ જોઈ શકાય?
આઈએક્સમાં ગઈકાલે બહુ સારા ડેટા હતા, પર્ટિક્યુલર જે જાન્યુઆરી મંથનું એનું વોલ્યુમ હતું, કારણ કે લાસ્ટ યર બેઝ ઘણો લોઅર હતો અને આ વખતે જોઈએ તો ઠંડી ઓછી પડી એટલે તમને પાવર ડિમાન્ડ, પાવર યુનિટની ડિમાન્ડ વધી ગઈ અને એના હિસાબે યર ઓન યર બેઝિસ પર કાલે ઘણો ઓછો ઉછાળો એને સેલ્સમાં આપ્યો હતો, પરંતુ સ્ટોકના પ્રાઇસે કાલે રિએક્ટ કર્યો, આજે ફરીથી નીચે આવી ગયો. ઓવરઓલ મને એવું લાગી રહ્યું છે કે વન ફોર્ટીની રેન્જ સ્ટ્રોંગ સપોર્ટ છે. આ સપોર્ટ થોડું માઇન્ડમાં રાખીને હોલ્ડ કરો. ઉપરની બાજુ જો તમને એકસો પાસઠ સિત્તેર આસપાસના લેવલ મળે છે તો વેચવું જોઈએ, અધરવાઇઝ એકવાર ક્લોઝિંગ બેઝિસ પર તમારે આ સ્ટોપ લોસ ધ્યાનમાં રાખી અને ઉપર રહેવું જોઈએ. ઝીમાં પર્ટિક્યુલર જે હવે ચુકાદો આવવાનો છે એનો નેક્સ્ટ હિયરિંગમાં I think એ ઘણું ઇમ્પોર્ટન્ટ રહેશે, પરંતુ ઓવર I think જ્યાં સુધી એનસીએલટી એનસીએલ માં જો કોઈ ડિસિઝન આવશે એ એનસીએલટીમાં મીન્સ કે ચેલેન્જ થઈ શકે, તો થોડું શોર્ટ ટર્મમાં હેંગઓવર છે, આ હેંગઓવર સાથે રહેશે. પણ મન્સ સિંગાપુર સાઈડથી એમને થોડી રિલીફ મળી છે અને અત્યારે થોડું પોઝિટિવ લઈ રહ્યું છે. ઉછાળો આવી શકે છે I think two hundred ten twenty સુધી. તો આ ઉછાળામાં જો તમે નિયર ટર્મ આઉટલુક હોય, તમે એક વર્ષથી ઓછો સમય હોલ્ડ કરવા માંગતા હો તો બસો દસ વીસ આસપાસ આપણે એક્ઝિટ થઈશું. અધરવાઇઝ મારા મત મુજબ હોલ્ડ કરવું જોઈએ. આ જે પણ નેગેટિવિટી છે, નેગેટિવ ન્યૂઝ છે, ઓલરેડી પ્રાઇસ ફેક્ટર ઇન કરી ચૂકી છે, ફરીથી રિકવરીની આશા છે, પરંતુ જ્યાં સુધી આ ડિસિઝન ક્લિયર નહીં થાય ત્યાં સુધી કોઈ મોટી અપસાઇડ નહીં મળે. તો ઉછાળે આપણે જો આવશે ફરીથી એકવાર કોલ લઈશું, પણ બસો દસ વીસ સુધી એટલીસ્ટ હોલ્ડ કરવું જોઈએ.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. યોગેશભાઈ, પ્રશ્ન જણાવશો.
હલો.
જી.
હા સર, મારે આજે આજે એપીજે સુરેન્દ્ર પાર્ક હોટલ જે આઈપીઓ આવ્યો છે, તો એનો રિવ્યુ મને કહેજો કેવું રહેશે. અને બીજું, મારે સિમ્ફની અને રેણુકા શુગરમાં નવું ઇન્વેસ્ટ કરવું છે, તો એ આ ભાવથી કરી શકાય કે રાહ જોવાય? મને આઈડિયા આપજો એના વિશે.
નવા I P O the Park Hotel, I think sector strong કરી રહ્યું છે, કોઈ બેમત નથી અને રિસ્પોન્સ પણ સારો છે. અને આજે જોશો તમે તો ઈઆઈએચ ના પરિણામો પછી જે એની મુવમેન્ટ જો કે ઇન્ડિયન હોટેલ્સના પરિણામો પછી એની મુવમેન્ટ જો, I think all over sector ઘણું સ્ટ્રોંગ કરી રહ્યું છે. ગવર્મેન્ટનું ટોટલ નેક્સ્ટ જે બજેટ છે, જે આવતું બજેટ આવવાનું છે, જે જુલાઈમાં ફરીથી આવશે, એમાં I think tourism ક્ષેત્રને લઈ અને મોટા અનાઉન્સમેન્ટ એક્સપેક્ટેડ છે, તો I think hold કરવું જોઈએ. I think જો તમારે ઇસ્યુ લાગે છે, સબસ્ક્રાઇબ તમે કરો છો અને તમને એપ્લિકેશન આવે છે, તો લાંબા સમય માટે આ સેક્ટરમાં કોઈ, કારણ કે બહુ ફ્યુ પ્લેયર છે અને જો ઇન્સ્ટિટ્યુશન્સને એન્ટ્રી કરવી હશે તો આ ફ્યુ પ્લેયર્સમાંથી સિલેક્શન કરવું પડશે. તો I think કોઈ પણ લેવલથી એમને, મીન્સ કે જે રીતે આપણે લાસ્ટ મોમેન્ટ પણ જોઈ તો I think ઘણા કંપનીઓ ઓવરવેલ્યુડ હોવા છતાં ટુરિઝમ ક્ષેત્રની કંપનીમાં સારું મોમેન્ટમ પકડાયું છે, તો એને હોલ્ડ કરવું જોઈએ. સેકન્ડ તારો ક્વેશ્ચન હતો સિમ્ફની માં તમારે મીન્સ કે નવું રોકાણ કરવું જોઈએ કે નહીં. I think થોડું શેરના ફંડામેન્ટલ ટેપિડ છે અને એ જે સૌથી બેસ્ટ એનો ટાઈમ હોય છે ચાલવાનો એ સમરમાં હોય છે. અત્યારે વિન્ટરમાં ઓલવેઝ એવું હોય છે કે વિન્ટરમાં લોકો આને એક્યુમ્યુલેટ કરે છે, સમરમાં જ્યારે એકચ્યુઅલ ટાઈમ આવે છે ત્યારે થોડું ડિસ્ટ્રીબ્યુટ કરે છે. તો I think એ એક જોવાનું છે અને મને એવું લાગી રહ્યું છે કે આ ભાવ બેટર છે, કઈ ભાવમાં ખરાબી નથી, પણ પચાસ ટકા પ્રાઇસે ખરીદી કરો, પચાસ ટકામાં થોડા કરેક્શનની રાહ જુઓ. I think આઠસો એસી, આઠસો સિત્તેર કમ્બાઇનલી એવું લાગી રહ્યું છે કે અગિયારસો સુધીના પ્રાઇસ તમને આ શેર બતાવી શકે છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાયા છે. અમરીશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
નમસ્કાર રવિભાઈ, મેં ઘણા વર્ષો પહેલા આપને પ્રશ્ન પૂછેલો રેલટેલ વિશેનો, ત્યારે આપે કીધેલું કે આ ડાર્ક હોર્સ પુરવાર થશે અને મેં એકસો ત્રીસના ભાવે છસો શેર લીધેલા અને એ રિયલી ડાર્ક હોર્સ પુરવાર થયો, એટલા માટે thank you very much sir. અને મારો બીજો પ્રશ્ન છે સર કે Industrial Finance Corporation of India મેં અઠ્ઠાવીસના ભાવના અઢી હજાર શેર લીધેલા છે અને પટેલ એન્જિનિયરિંગ શેર પચાસના ભાવના હજાર શેર લીધેલા છે, તો એ વિશે આપનો અભિપ્રાય આપવા વિનંતી. Thank you very much sir, આપનો આપને સાંભળવા માટે હું બહુ ઉત્સુક હોય છે. Thank you.
Thank you. બહુ ઓછા લોકો છે જે સ્ટોક ચાલે છે પછી એપ્રિસિએશન કરી શકે છે, અધરવાઇઝ જો ના ચાલે તો ક્વેશ્ચન આવતા હોય છે. Thank you એના માટે. આઈએફસીઆઈ સારા પ્રાઇસે તમે ખરીદી કરી છે. I think કે ઘણા બોટમ પ્રાઇસે તમે ખરીદી કરી છે. તમે જે બંને ઓપ્શન આપે એમાં કમ્પેરેટિવ આઈએફસીઆઈમાં તમારે અત્યારે રિટર્ન સારું છે, જો તમે ઇન્ડસ્ટ્રીયલ ફાઇનાન્સ કોર્પોરેશનની વાત કરી રહ્યા હતા. પણ આમાં જે મેજર ઇસ્યુ છે, ઇસ્યુ હવે આ સેક્ટર કે સ્ટોકનો નથી. હવે જે ઇસ્યુ છે એ છે કે બહુ ચાલા પછી હવે આ સ્ટોક છે એ કેટલા ઉપર સસ્ટેન રહેશે.
હવે if and buts હોય ત્યારે શું કરવું જોઈએ? મારા હિસાબે હું જે ફંડ મેનેજમેન્ટની સ્ટ્રેટેજી રાખું છું ત્યાં એકવાર જો સ્ટોક ડબલ થાય છે ને થોડું ક્વોલિટી લઈને થોડું માર્કેટમાં કન્સર્ન હોય ત્યારે એટલીસ્ટ શું કરવું જોઈએ? ડિસ્ટ્રીબ્યુશન પણ કરવું જોઈએ. I think જો એ સેવન્ટી ટુ આસપાસ આવે છે ત્યારે કોસ્ટ કાઢી લો, જે તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યા હતા જે ભાવે, તો એટલીસ્ટ એ પ્રાઇસ ગણી, લાઈક કે તમે ત્રીસનો પ્રાઇસ ગણી લો ઓવરઓલ અને ત્રીસના પ્રાઇસ ગણી અને એટલું તમે ઇન્વેસ્ટમેન્ટ કાઢી લો. અધરવાઇઝ ડાયરેક્ટલી જોઈએ તો પણ પચાસ ટકા પ્રોફિટ બુક કરી લો, એટલે તારી કોસ્ટ થોડો પ્રોફિટ નીકળી જશે. ત્યારબાદ આપણે પછી એને હોલ્ડ કરીશું અને ઉપરના પ્રાઇસ એને ડિસ્ટ્રીબ્યુટ પણ કરીશું. કમ્પેરેટિવ આઈએફસી એના રિઝલ્ટ અને એની અસેટ ક્વોલિટી કે એને લઈને હજી પણ માર્કેટમાં કન્સર્ન છે અને હજી પણ રિઝલ્ટ્સમાં ઇમ્પ્રુવમેન્ટ નથી. પ્રાઇસ ડેફિનેટલી, કારણ કે વેલ્યુ આર્બિટ્રેજ હોય છે. એક ઘણીવાર શું થાય કે બધા સ્ટોક ચાલી ગયા પછી એક રીઝનના હિસાબે જો કોઈ સ્ટોક ના ચાલતો હોય, એને માર્કેટ ચલાવતું હોય, તો I think આ એક છેલ્લો ફેઝ હોય ત્યારે આ બધું થાય. તો I think ત્યાં એકવાર નફો બાંધવો જોઈએ. પટેલ એન્જિનિયરિંગની વાત કરીએ, એક્સ્ટ્રાઓર્ડિનરી રિકવરી, મીન્સ કે જ્યાં માર્કેટનું કોઈ પણ અનુમાન નહોતું એને બંને સાઈડથી, મીન્સ કે ઇન ટર્મ્સ ઓફ ફાઇનાન્શિયલ્સ પણ, ઇન ટર્મ્સ ઓફ પ્રાઇસ પણ એને સારી રિકવરી આપી છે. અને જોશો તો જે કંપની લોસમાં હતી અત્યારે એકવીસના ટ્રેલિંગ ટ્વેલ્વ મંથના પીએ જાય છે. તો I think comparative મને એવું લાગી રહ્યું છે કે આ ગ્રુપ જે આખા વર્ષમાં ગત વર્ષે એને એકસો ને પંચાવન કરોડનો પ્રોફિટ હતો, એની સામે આ બે ક્વાર્ટરમાં જ એને એકસો સાઠ સિત્તેર કરોડનો પ્રોફિટ મીન્સ જૂન અને સપ્ટેમ્બરમાં જ કરી લીધો છે. તો I think ગત વર્ષના પરિણામોને સારી રીતે બીટ કરશે. ટ્રેલિંગ લેવલ ધ્યાનમાં રાખો એમાં નીચેની સાઈડ, કારણ કે તેર રૂપિયાથી ચાલો છે, સેવન્ટી ફોર સુધી ચાલો છે અને તમે નીચેના પ્રાઇસે જ લીધા છે. I think ત્યાં એકવાર એસી આસપાસ આવે છે તો ત્યાં પણ એવું જ કરો, પચાસ ટકા નફો બુક કરી લો, પચાસ ટકા પોઝિશન આમાં હોલ્ડ થઈ શકે છે.
જી દિયોરા. રવિભાઈ, તમારા મતે હાલના સમયે એવું કયું સેક્ટર છે કે જેમાં રોકાણકારોને પ્રાધાન્ય આપી શકાય?
અત્યારે જે રીતે ચેન્જીસ ચાલી રહ્યા છે ગ્લોબલ લેવલે, ડોમેસ્ટિક લેવલે, એ રીતે થોડું માર્કેટમાં આમ કોશિયસ રહેવું છે, પણ એનર્જી સેક્ટર ઘણું સ્ટ્રોંગ કરી રહ્યું છે. તમે એનર્જી ક્ષેત્રમાં જે પણ પીએસયુ લિસ્ટેડ છે એમાં ઘણું સારું પરફોર્મન્સ આવી રહ્યું છે, તો આના ઉપર વધારે ફોકસ કરવું જોઈએ. આ લોકોને એનર્જીમાં પર્ટિક્યુલર પાવર અને પાવર યુટિલિટીઝ કંપનીઝ છે ત્યાં હજી પણ એવું લાગી રહ્યું છે કે ડિસ્પાઇટ એટલું ચાલુ, હજી પણ ત્યાં સ્કોપ છે, ત્યાં એક્યુમ્યુલેશન અપ્રોચ રાખવો જોઈએ. આ વર્ષના આપણા ટોપિક જેએસડબલ્યુ એનર્જી અને ટાટા પાવર હતા અને ત્યાં સારો રનઅપ છે, છતાં હજી પણ એવું લાગી રહ્યું છે કે ફંડામેન્ટલી જે રીતે આ સેક્ટરની ડિમાન્ડ, રિવાઇવલ પાવર ડિમાન્ડ છે, એ રીતે એને ઘણો ફાયદો થશે. આ ઉપરાંત ધ્યાન રાખો કે તમે પર્ટિક્યુલર જે નાની પીએસયુ બેંકો છે જ્યાં ઘણા ટાઈમ પછી આ ક્વાર્ટર એવું મેં જોયું છે કે નાની પીએસયુ બેંકોના રિઝલ્ટ મોટી પ્રાઇવેટ બેંકો અને મોટી પીએસયુ બેંકો કરતા પણ સ્ટ્રોંગ આવી રહ્યા છે અને એનું પણ એક value arbitrage like Central Bank છે, આ ઉપરાંત આઈઓબી છે, આ યુકો બેંક છે, આ નાની નાની બેંકો જે સ્ટ્રોંગ થઈ રહી છે ત્યાં એને ઘણો સારો એડવાન્ટેજ મળી રહ્યો છે. તો નાની સ્મોલ પીએસયુ બેંકમાં ફોકસ કરો. આ ઉપરાંત જે રીતે ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં મોટી કંપનીઓ ઘણી સ્ટ્રોંગ ચાલી રહી છે, એમાં સન ફાર્મા, ડોક્ટર રેડીઝ, ડીવીઝ, લુપિન આ બધા સ્ટ્રોંગ ચાલી ગયા છે. હવે મિડ કેપ ફાર્માનો ટાઈમ આવી રહ્યો છે, જેમાં ડીસીએલ છે, આ ઉપરાંત મીન્સ કે ડિસ્મેન કાર્બોજન જે ડીસીએલ છે, આ સેકન્ડ જે શેર છે અજંતા ફાર્મા છે, ટોરેન્ટ ફાર્મા ઓલરેડી ચાલુ છે. તો I think આગળ જતા પર્ટિક્યુલર સાકાર હેલ્થકેર જેવી કંપનીઓ છે, જે આ કંપનીઓનું સેકન્ડ લેયરની મીન્સ કંપનીઓ કહેવાય, તો નાની ફાર્મા કંપનીઓ હજી પણ વેલ્યુએશન વાઇઝ સ્ટ્રોંગ છે, હેલ્થકેર કંપનીઓ સ્ટ્રોંગ છે. આ હોસ્પિટલ ચેનમાંથી સેલ્બી પસંદ આવી રહી છે, ત્યાં પણ હોસ્પિટલ ચેનમાં સારું એવું ડેવલપમેન્ટ છે. તો આ બધા ફેક્ટર જોતા એવું લાગી રહ્યું છે કે આ બે ત્રણ સેક્ટર છે જે હજી પણ ડિસ્પાઇટ માર્કેટ હાયર લેવલ પર છે, હજી પણ ઘણા સ્કોપ અહીંયાથી ચાલવાના છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે. સુરેશભાઈ, પ્રશ્ન જણાવશો.
સીજી પાવર લેવો છે અને ગેલ લેવા છે અને બાયોકેન, આ ત્રણમાંથી ક્યાં લઉં કે ત્રણેય લઉં?
બાયોકોન, ગેલ અને ત્રીજો કયો સવાલ હતો આપનો?
CG power.
Okay, ત્રણે ત્રણ સ્ટ્રોંગ શેર છે. બાયોકોન હાલાકી હજી અર્નિંગ ટર્મ્સમાં થોડું વોલ્ટાઇલ છે, અધરવાઇઝ આ બંને શેર મને ફંડામેન્ટલી પસંદ આવી રહ્યા છે. બાયોકોન થોડો અવોઇડ કરો, એને આપણે બસો પચાસ સાઠ આવશે તો ફરીથી એડ કરીશું. બંને શેરમાં ભાવેલો ફંડામેન્ટલી મેં પણ હમણાં શોર્ટ ટર્મ માટે I think CG પાવરનું એક ડિસ્ક્લેમર છે, મેં સલાહ આપી છે. તો I think આ બંને શેર જે તમે વાત કરી ત્યાં મને કમ્પેરેટિવ સ્ટ્રેન્થ લાગી રહી છે. બાયોકોનમાં પ્રોબ્લેમ શું છે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર પરિણામો ટ્રેક કરે છે. અત્યારે જે ચાલી રહ્યો છે એ એક કારણ કે આ એને પિયર્સ છે એ બધા, આપણે જેમ હમણાં ફાર્મા સેક્ટરની વાત કરી, બીજા બધા પિયર્સમાં બહુ મોટી મુવમેન્ટ આવી ગઈ છે. હવે થોડું બાયોકોન છે એ વેલ્યુનો ગેપ પૂરો કરી રહ્યું છે, અધરવાઇઝ ત્યાં કોઈ ફંડામેન્ટલી મોટા ચેન્જ નથી. તો એના કરતા આ બે શેર છે સ્ટ્રોંગ છે. ત્યાં અત્યારે તમે જો ટોટલ ઇન્વેસ્ટમેન્ટ સો રૂપિયાનું છે તો ચાલીસ ચાલીસ રૂપિયા કરીને સીજી પાવરના બંને શેરમાં લગાવી દો. વીસ રૂપિયા જે થોડા બાયોકોનમાં આપણે ઘટાડે ઓપોર્ચ્યુનિટી લઈશું, તો એમ ત્રણ ડિવિઝનમાં ત્રણેય શેર લઈ શકાય છે. તમે સારી સિલેક્શન કરી છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાયા છે. મનહરભાઈ, પ્રશ્ન જણાવશો.
આઈડીએફસી બેંક અત્યારના ભાવે લેવાય? First bank.
IDFC first વિશે કદાચ તમે પૂછી રહ્યા છો. I think IDFC first થોડું ઘટાડે ખરીદીનો અપ્રોચ રાખો. હાલાકી આઈડીએફસી લિમિટેડ અને આઈડીએફસી ફર્સ્ટનું જે મર્જર થવાનું છે એમાં આઈડીએફસી ના શેર હોલ્ડરને થોડું પ્રોફિટ છે, આઈડીએફસી ના શેર હોલ્ડરની સાઇડ ડીલ છે. તો I think તમે જો લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો, એકાદ વર્ષ જો જાળવી શકતા હોય તો I think IDFC લઈ લો અત્યારે. એ ઇન ફ્યુચર આઈડીએફસી બેંકમાં કન્વર્ટ થશે અને આઠ દસ ટકાનું તમને આ વેલ્યુ અને બાઇંગ પ્રાઇસનું જે પ્રાઇસિંગનો જે ગેપ છે, આર્બિટ્રેજ છે, એ પણ મળી જશે. તો મારી એડવાઇસ છે આઈડીએફસી ફર્સ્ટ કરતા આઈડીએફસી લિમિટેડ રાખો. જ્યારે ત્યારે મર્જર ઇફેક્ટિવ થશે અને અપ્રુવલ્સ નેસેસરી બધે આવી ગઈ છે તો કોઈ બે મત નથી. તો I think જો તમને આ મર્જર ઇફેક્ટિવ થશે એ બાદ કમ્પેરેટિવ આઈડીએફસી ફર્સ્ટનો જે શેર છે એ સારું કરી શકે છે.
જી ચોક્કસ. રવિભાઈ, આવતીકાલનું માર્કેટ કેવું રહેશે? સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી કયા લેવલે જઈ શકે છે?
સર્વપ્રથમ સેન્સેક્સની વાત કરીએ, બોતેર હજારનું ઇમ્પોર્ટન્ટ સપોર્ટ I think કે હજી સસ્ટેન રહેશે. આવતીકાલે જો વોલ્ટાલિટીમાં અને પોલિસી ઉપર થોડું ફોકસ કરો, પોલિસી આવી જાય ત્યારબાદ જો સેવન્ટી ટુ થાઉઝન્ડ ઉપર સેન્સેક્સ સસ્ટેન છે, ખરીદી કરી લો. I think કે ત્યાં મને કમ્પેરેટિવ સ્ટ્રેન્થ લાગી રહી છે. કાલે આ સાથે ધ્યાન રાખવાનું છે જે લોકો ઓપ્શન ટ્રેડર્સ છે, કારણ કે કાલે નિફ્ટીની વીકલી ઓપ્શન એક્સપાયરી પણ છે અને અત્યારે આરબીઆઈ પોલિસીનું રિસ્ક છે. જેવી પોલિસી ખતમ થશે એવું જે પ્રીમિયમ છે કોલ પુટ બંને સાઈડ નીચે આવશે, જો વોલ્ટાલિટી મોટી નહીં આવે તો. તો I think એ ધ્યાનમાં રાખવાનું છે. અધરવાઇઝ નિફ્ટી પણ સ્ટ્રોંગ છે, પણ નિફ્ટીમાં આજે જે રેઝિસ્ટન્સ હતું એકવીસ નવસો ત્રીસનું સ્પોટનું, એક્ઝેક્ટ ક્લોઝિંગ એકવીસ નવસો ત્રીસે આવ્યું છે. એટલે કાલે સવારે જો નિફ્ટી ખોલીને પોલિસી બાદ એકવીસ નવસો ત્રીસ ઉપર સસ્ટેન થઈ જાય છે, બાય કરી લો. એકવીસ આઠસો પચાસના સ્ટોપ લોસથી ટાર્ગેટ ઉપરની બાજુ બાવીસ હજાર નેવું મળી શકે છે. તો મારા મત મુજબ થોડું ખરીદારીનો અપ્રોચ રાખવો જોઈએ. ગ્લોબલ માર્કેટ સ્ટેબલ છે અને આ ઉપરાંત જોઈએ તો જો પોલિસીમાં થોડો પણ ડવિશ ટોન માર્કેટને દેખાશે તો એટલીસ્ટ તમને બેંક નિફ્ટી, નિફ્ટી અને સેન્સેક્સમાં એક ઉછાળો પોલિસી બાદ જોવા મળી શકે છે.
જી ચોક્કસ. રવિભાઈ, આજે આપણે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ છે?
આજે આપણે જે સ્ટોક્સ અને ઇન્ડેક્સ વિશે ચર્ચા કરી છે ત્યાં મારી કોઈ પણ પોઝિશન નથી, પરંતુ કંપનીના ક્લાયન્ટ્સ અને કંપનીના પોતાના ટ્રેડમાં આ બધા કોલ્સ હોઈ શકે છે, એનું નોંધ લેવી જરૂરી છે.
જી રવિભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને માર્કેટને લગતી આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો આભાર. દર્શકો, હવે જાણીએ જ્યોતિષની દ્રષ્ટિએ કેવું રહેશે આવતીકાલનું માર્કેટ.
ગુરુવાર તારીખ આઠ બે બે હજાર ચોવીસ, ઉત્તરાષાઢા નક્ષત્ર અને ધન રાશિ છે. બજારનું ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે જ્યોતિષ ગણતરી કરીએ તો બજારની સંભાવનામાં સાધારણ વધઘટ વધુ લાગે તેવું બજારની ચાલ તરફ અનુમાન બની રહ્યું છે. બજાર સમય બપોરે એકથી બે દરમિયાન બજારમાં વધઘટ થોડીક ધીમી પડે, ટ્રેન્ડ થોડોક નેગેટિવ બને તેવું પણ લાગી રહ્યું છે. અને management, consultancy, public sector unit, F M C G જેવા સેક્ટર વધુ પ્રભાવિત થાય, મુવમેન્ટ વધુ દેખાય તેવું બની શકે. ગોલ્ડ, નિકલ અને સિલ્વરમાં પણ મુવમેન્ટ વધુ આવે. સાંજે છ થી સાત દરમિયાન બજારમાં અચાનક ચહલ પહલ વધે, કોઈ જગ્યાએ ક્ષણિક ઉછાળા પણ જોવા મળે તેવું પણ અનુમાન છે. એગ્રો કોમોડિટીમાં સોયાબીન, હળદર, મકાઈ, તલ, સરસવ જેવી વસ્તુ વધુ પ્રભાવિત થાય, ચહલ પહલ વધુ દેખાય. બજાર સમય સવારે દસથી અગિયાર દરમિયાન મુવમેન્ટ થોડીક વધુ દેખાય, કોઈ જગ્યાએ ક્ષણિક ઉછાળા દેખાય તેવી પણ જ્યોતિષીય ધારણા લાગી રહી છે.